હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારા દરેક બાળકોનું આપના ગુજરાતના ખૂબ જ સુંદર અને સરસ મજાના એજ્યુકેશનલ પ્લેટફોર્મ Samarpan Education Hubમાં. અને મારું નામ છે rinkeshsir. તો બાળકો <laughs> તો બાળકો ધોરણ અગિયાર મેથ્સ એનસીઈઆરટીમાં ચેપ્ટર નંબર તેર, લક્ષ અને વિકલન. લક્ષ તો આપણે ક્યારનું જ શીખી લીધું છે અને વિકલનમાં આપણે ઘણું બધું શીખી લીધું. બસ હવે એક સ્વાધ્યાય જે છેલ્લું છે પ્રકીર્ણ સ્વાધ્યાય તેર, તેમાં થોડાક દાખલા હવે આપણે કરવાના છે. આજે આ ચેપ્ટર પૂરું થઈ જશે અને આજે તમારી ટર્મ ટુ નો સિલેબસ પણ પૂરો થવાનો છે. ઓકે, તો ચાલો ચાલુ કરીએ છીએ. રેડી બધા? તો આપણે આવ્યા છીએ કયો દાખલો? છઠ્ઠો દાખલો. અને આ બધા દાખલા વિકલનના છે. આ પાંચમો તમને લગભગ જાતે આપેલો કે નથી આપ્યો ખબર નથી, પણ જે હોય તે જાતે કરી નાખજો, બાકી હોય તો. હવે આપણે કરીશું છઠ્ઠો દાખલો. શું તમે છઠ્ઠા દાખલા માટે તૈયાર છો? શું કરીએ છઠ્ઠા દાખલામાં? સૌથી પહેલા રકમને નામ આપી દઈએ f of x. F of x બરાબર one plus one upon x ના છેદમાં one minus one upon x. બાળકો જુઓ, તમારે આનું વિકલન કરવાનું છે અને વિકલન માટે તમે ભાગાકારના નિયમનો વિચાર કર્યો, બરાબર છે તમારી વાત, પરંતુ પહેલા રકમનું સાદુરૂપ આપી દેવું એ યોગ્યતા છે, સમજદારી છે. ચાલો તો પહેલા રકમનું આપીશું સાદુરૂપ, એક્સ પ્લસ વન ના છેદમાં એક્સ માઇનસ વન. અને બાળકો આ એક્સ વન અપોનમાં છે એટલે અહીંયા આપણે એક વસ્તુ લખી દઈએ કે x is not equal to zero. જે છેદમાં હોય તે ઝીરો નહીં હોય. અને ક્રોસ ગુણાકાર કર્યા પછી હવે તમને છેદમાં એક્સ નથી દેખાતો, એટલા માટે અહીંયા સાઈડ પરથી લખ્યું કે x is not equal to zero. હવે ભાગાકારના નિયમથી વિકલન સ્ટાર્ટ કરો. એફ ડેશ ઓફ એક્સ, ભાગાકારનો નિયમ, છેદ અચળ, એક્સ માઇનસ વન બેઠું, અંશનું વિકલન, અંશમાં એક્સનું વિકલન એક, એકનું વિકલન ઝીરો, માઇનસ અંશ અચળ એટલે અંશ બેઠો, છેદનું વિકલન એક્સનું વિકલન એક, માઇનસ એકનું ઝીરો, છેદમાં છેદનો વર્ગ. છેદનું કોઈ સાદુરૂપ નહીં આપવાનું, જે સાદુરૂપ આપવું હોય તે સાનું અંશનું જ આપવાનું. ઉપર x minus one minus x minus one છેદમાં એક્સ માઇનસ વન આખાનો square, x x cancel, minus એક ને માઇનસ એક, માઇનસ બે ના છેદમાં એક્સ માઇનસ એક આખાનો સ્ક્વેર. પતી ગયો દાખલો. સમજ પડી બધાને? ચાલો નેક્સ્ટ દાખલો, સાતમો દાખલો. આમાં શું કરીએ? સાતમો, આઠમો, ચાલો સાતમો. સાતમામાં રકમને નામ આપી દેવો પી ઓફ એક્સ. ચાલો શું કરશો આમાં? Sorry, f of x, f of x બોલો શું કરશો આમાં? વન અપોન, આનું વિકલન કેવી રીતે કરીએ? ભાગાકારના નિયમથી. પરંતુ આમાં અંશ અચળ છે તો પછી ભાગાકારનો નિયમ વાપરવો છે?
યસ, બરાબર છે તમારી વાત. જો બાળકો, છેદમાં ચલ હોય તો ભાગાકારનો નિયમ કરવો જ પડે. જો છેદ અચળ હોય તો ભાગાકારના નિયમ વગર દાખલો થઈ શકે, પરંતુ છેદમાં ચલ હોય તો ભાગાકારનો નિયમ. ચલો ભાગાકારના નિયમને ફોલો કરો. ચલો નિયમ પ્રમાણે છેદ અચળ, અંશનું વિકલન, અંશમાં છે એક, એકનું વિકલન ઝીરો, માઇનસ અંશનો એક અચળ છેદનું એ એક્સ સ્ક્વેરનું વિકલન ટુ એ એક્સ, બે આગળ આવી જશે, બી એક્સ નું વિકલન બી, સી નું વિકલન ઝીરો, છેદમાં છેદનો વર્ગ, a x square plus b x plus c આખાનો વર્ગ. છેદમાં વર્ગનું વિસ્તરણ કરી નાખ્યા ના, છેદનું કોઈ સાદુરૂપ નહીં આપવાનું. ઝીરો સાથે આનો ગુણાકાર ઝીરો, એટલે minus two a x plus b ના છેદમાં a x square plus b x plus c. બાળકો, આ બીજી બી એક રીતે આ દાખલો થઈ શકે. કઈ રીત ખબર? અનઓફિશિયલ સાકરની રીત. કેવી રીતના ખબર તમને? રકમ છે એફ ઓફ એક્સ બરાબર one upon a x square plus b of b x plus c. આ રીત પરીક્ષામાં નહીં કરવાની. તો જુઓ બાળકો, કેમ કે અનઓફિશિયલ છે એટલે ભણવામાં જે આવી નથી, બારમામાં આવશે. <laughs> ચાલો, મય આપણે મિતેશ, સોરી મયંક. બાળકો, જેસિકા, આ જે છેદ છે ને, છેદ ઉપર અચળ છે અને છેદમાં a x square plus b x plus એટલે છેદ ચલ વાળું છે. તો છેદ જ્યારે અંશ અચળ હોય ને ત્યારે છેદને એક્સ સમજી લેવાનું. સમજી લેવું ને, ખાલી સમજવાનું જ છે ને. એટલે આ છે one upon x, one upon x નું વિકલન minus one upon x square, x square એટલે નીચે નાનો સ્ક્વેર, નીચે એક્સ હતો ને, એટલે a x square plus b x plus c આખાનો square. એટલે કે સાકરના નિયમ પ્રમાણે તમે વન અપોન એક્સ નું વિકલન કર્યું અને હવે વન અપોન એક્સ નું વિકલનમાં મીન્સ કે હવે સાકરનો નિયમ એવું કહે કે વિધેયની અંદરના વિધેયનું વિકલન કરો. પહેલું વિધેય આમાં વન અપોન એક્સ કહેવાય ને એની અંદરનું વિધેય આ કહેવાય. એટલે હવે આનું વિકલન જેને અંશમાં લખવાનું, અંશમાં મીન્સ ગુણાકારમાં લખવાનું, અને ગુણાકારમાં લખે તો અંશમાં જ આવે. એટલે મેં અહીંયા એકડો કેમ નહીં લખ્યો ખબર? આનું વિકલન લખવા સારું. એક્સ એ એક્સ સ્ક્વેર નું વિકલન ટુ એ એક્સ, બી એક્સ નું વિકલન બી. ખ્યાલ આવશે બધાને? યસ. ચલો નેક્સ્ટ, આઠમો દાખલો, આને પટાઈ દેજો. ભાગાકારનો નિયમ છે, બરાબર ને? આમાં બી કયો નિયમ છે? ભાગાકાર. ચલો આ દાખલો કરીએ આપણે. રકમને શું નામ આપી દેવું જોઈએ? પ્રિયાંશી. ચાલો પ્રિયાંશી ભલે બોખી થઈ ગઈ પણ અવાજ સારો આવે છે. <laughs> ચાલો ઓકે, બોલો કેવી રીતના વિકલન કરીએ? ધમી, આ શું કરે છે બેટા? હા હા, ચાલો ચાલો ધર્મા, ચાલો પ્રીમા, છેદને અંશમાં પહેલા લઈ જવું પડશે તો રકમ વિકલન માટે તૈયાર થશે. અત્યારે આ રકમ વિકલન માટે તૈયાર નથી. અને બીજો બી એક રસ્તો છે કે તમે અહીંયા ભાગાકારનો નિયમ કરી નાખો. હવે એવું બધું ક્યાં કરવાના કે એફ ઓફ એક્સ બરાબર, બાળકો વિકલન સ્ટાર્ટ નથી કર્યું એટલે ભૂલમાં બી અહીંયા એફ ડેશ નહીં લખી બેસતા. એક્સ ની ચાર ઘાત ઉપર એટલે એક્સ ની માઇનસ ચાર માઇનસ બી જેમ છે તેમ એક્સ ની બે ઘાત ઉપર એટલે એક્સ ની માઇનસ બે એટલે કોસ એક્સ બેઠા. હવે આ રકમ વિકલન માટે તૈયાર છે? હા. So f dash of x બરાબર એ અચળ ઘાતના નિયમથી એક્સ ની માઇનસ ચાર નું વિકલન માઇનસ ચાર આગળ એક્સ ની માઇનસ પાંચ, માઇનસ બે આગળ માઇનસ માઇનસ પ્લસ બે સાથે બી ને ગુણીએ તો બે બી એક્સ માઇનસ ત્રણ. ચાલો, અલા હું તમે હસતા કેમ છો? ધાર્મિક આ બધું શું વિચારે છે? કોસ એક્સ નું વિકલન માઇનસ ત્રણ. ચાલો ભાઈ, આમ આવું આવી રીતના ના હસાઈશ. આવું બધું કેમ વિચારો છો તમે? તમે પણ એને નાની છોકરી કહેવાય. જો કોઈ નાના બાળકનો જન્મ થાય, છોકરો હોય તો આપણે શું કહીએ? બાબો. ને છોકરી હોય તો બેબી. તો પછી આ આટલું જોરમાં હસે છે. આ જો અમારો ધાર્મિક જો કેટલો શરીફ છે. હા બાળકો, જવાબનું સાદુરૂપ આપવાનું, જવાબનું સાદુરૂપ આપવાનું. એક્સ ની માઇનસ પાંચ નીચે, એટલે કે છેલ્લે જવાબમાં એક્સ ની ઘાત ધન હોવી જોઈએ તો જવાબ વ્યવસ્થિત દેખાય. ટુ બી બસ છેદમાં એક્સ ની ત્રણ. એટલે ટુ બી બોલે તો બી હશે. હું બોલું એક મિનિટ, મને હવે ખબર પડી કે મારે બી વત્તા બી બસ. પછી મેં બોલતે તો ચાલતે એમ કે આ લોકો પહેલા ટુ બી બોલો પછી બે બી બોલો. અલા યાર, હા ચાલો ચાલો બસ બસ હસી લીધો હવે બસ. ચાલો ચાર વર્ગમૂળ એક્સ. તો પહેલા પહેલા શું કરીએ આમાં? તો જુઓ વર્ગમૂળ એક્સ એટલે એક્સ ની વન બાય ટુ ઘાત લખાય, પછી ઘાતના નિયમથી વિકલન. પણ એવું બધું શું કરવા કરવાના, કેમ કે વર્ગમૂળ એક્સ નું વિકલન તો આપણને ખબર જ છે ને. એટલે કે ચાર અચળ વર્ગમૂળ એક્સ નું વિકલન one upon two root x. સમજી ગયા? વન ની લખાય, ચાર એકા ચાર થઈ જાય ને. માઇનસ બે નું વિકલન એફ ડેશ ઓફ એક્સ બરાબર બે દુ ચાર એટલે ટુ બાય રૂટ એક્સ. સમજ પડી ગઈ તમને? ચાલો બાળકો, આ દાખલો કેવી રીતના કરીએ? એફ ઓફ એક્સ બરાબર એ એક્સ પ્લસ બી આખાની કેટલી ઘાત? એન ઘાત. ચાલો શું કરીએ આમાં?
તો બાળકો, ઘાતનું વિસ્તરણ કરવું પડે. શું કરવું પડે? ઘાતનું વિસ્તરણ. અને એન ઘાતનું વિસ્તરણ એન પ્લસ વન પદોમાં થાય અને પછી આ એન પ્લસ વન પદોનું વિકલન, એટલે આમાં નહીં પરાય. એટલે કે અહીંયા આપણી મજબૂરી છે, આપણે અહીંયા કાનૂનનો ભંગ કરીશું, એટલે કે નિયમનો ભંગ કરીશું, અનઓફિશિયલ મેથડ. એટલે કે આમાં છે હું તમારી ટેક્સ્ટબુક બનાવવાળાએ થોડીક મિસ્ટેક કરી દીધી, એને ઊંઘ આવી ગઈ હશે આ ચેપ્ટર બનાવતી વખતે, અથવા તો પછી કદાચ વાઈફને ફરવા લઈ જવાનું હશે, એટલે ભાઈ ઉતાવળમાં થોડાક દાખલા નાખી દીધા. તો આ ચાર પાંચ દાખલા એવા છે કે જેમાં સાંકળની રીત કરવી જ પડશે. તો અહીંયા સાંકળની રીત વગર નહીં મેળ પડશે, કે કે પછાડી જે જવાબ આપેલો છે તે મેચ કરવા માટે સાંકળની રીતે જ આ દાખલો થશે. તો ચાલુ કરીએ આપણે દાખલાને. એફ ડેશ ઓફ એક્સ, તો સાંકળની રીત યાદ છે ને, કે જ્યારે વિધેયની સાથે બીજું કોઈ વિધેય હોય, બરાબર, તો ત્યારે સાંકળનો નિયમ લાગે. નિયમ કે કે પહેલા પહેલા વિધેયનું વિકલન, અને પહેલું વિધેય હંમેશા આખાની ઘાત, આખાની ઘાત એ હંમેશા પહેલું વિધેય છે. તો ઘાતના નિયમથી વિકલન ચાલુ કરો. એન આગળ આને બેઠું જ રાખવાનું, એને છેડવાનું નહીં. એક્સ વત્તા બી બેઠા ને ઘાતમાં કેટલા? હવે જેનું વિકલન થઈ ગયું એને ભૂલી જવાનું, જે બચ્યું તેનું વિકલન. એક્સ પ્લસ બી માં એક્સ નું વિકલન એ ને બી નું વિકલન ઝીરો. આ જવાબ. એને આગળ લખી દેવા, રીતના આ એ પાછળ હોય તો સારું નહીં લાગે. એને કૌંસમાં એક્સ વત્તા બી આખાની એન માઇનસ. બારમો આવી ગયો જવાબ, સમજ પડશે. પણ તમે એન ઘાતનું વિસ્તરણ કરતે દ્વિપદી પ્રમેયથી વિસ્તરણ થાય ખબર ને, પણ એ વિસ્તરણનું વિકલન કરતે ને તો લોચા પડી જતે. ઓકે, ચાલો તેરમો દાખલો, આમાં શું કરીએ? યસ બાળકો, સાંકળનો નિયમ બી અને સાથે સાથે ગુણાકાર. પહેલા કયો નિયમ લાગે, ગુણાકારનો કે સાંકળનો? હા, આ કોણ છે? પહેલા કયો નિયમ લાગશે, ગુણાકાર કે સાંકળ? પહેલા ગુણાકાર લાગે, પછી સાંકળનો નિયમ લાગે. હા, પહેલા તો ગુણાકાર જ લાગશે કે પહેલું અચળ બીજાનું વિકલન વત્તા બીજું અચળ પહેલાનું, અને પછી વિકલન કરતી વખતે સાંકળના નિયમથી વિકલન કરવાનું. ચલો, તો f dash of x means કે થહે બંને એક સાથે જ, થહે બંને એક સાથે જ. ચલો, ગુણાકારના નિયમને ફોલો કરો. નહીં, એવું નહીં કરવાનું. પહેલું અચળ બીજાનું વિકલન, ઓમ આનું વિકલન, તો હવે લાગશે કયો નિયમ? તો ઘાત આગળ સીએક્સ પ્લસ ડી ની કેટલી ઘાત? એક ઓછી એમ માઇનસ એક. સીએક્સ નું વિકલન સી. ચલો, હવે બીજું અચળ સીએક્સ વત્તા ડી ની એમ ઘાત અચળ, પહેલાનું વિકલન ઘાત આગળ એક્સ પ્લસ બી ની એન ઓછા એક, એક્સ નું વિકલન એ, બી નું ઝીરો. બસ હવે ગોઠવવાનું છે, બીજું કંઈ નથી કરવાનું. ગોઠવી આપો આને. સી આગળ એમ બી આગળ M C A X plus B ની એન ઘાત સીએક્સ પ્લસ ડી ની M minus one.
N A C X plus D ની એમ ઘાત અને એ એક્સ પ્લસ બી ની એન માઇનસ વન. આ બે પદ છે, એક પદ વત્તા બીજું પદ. બંને પદમાંથી આમાંથી તમે એ એક્સ પ્લસ બી ની ઘાત કોમન કરી શકો છો. મારા હિસાબે કોમન કરીને જ જવાબ આપ્યો હશે. હા, કરેલું છે. ચલો, સો ના ના કોમન કરવાથી સાદુરૂપ વ્યવસ્થિત દેખાશે. ચલો, તો કરો તો કોમન, આને કોમન કરો. નાની ઘાત કોમન નીકળે, એ એક્સ પ્લસ બી ની નાની ઘાત એટલે ને સી એક્સ પ્લસ ડી ની નાની ઘાત એટલે, તો કૌંસમાં શું બચ્યું? આ એમસી ને એન ઘાતમાંથી એન ઓછા એક કોમન એટલે એક ઘાત બચી કોની? એ એક્સ પ્લસ બી ની. પછી પ્લસ ને આમાં એન એ ને સી એક્સ પ્લસ ડી ની કેટલી? એક ઘાત. હવે સાદુરૂપ કૌંસ છોડી નાખીએ. કૌંસ છોડવાથી કઈ સાદુરૂપ આવી ગયો? હા હા, એમ બી કૌંસ છોડવાથી કઈ સરવાળો નહીં થાય, ચાર પદ જ રહે. ચલો, પૈટો દાખલો નેક્સ્ટ. ચલો, આમાં શું કરીએ? Thank you. ચલો, સાઇન એક્સ પ્લસ એ કેવી રીતના વિકલન કરીએ? તો જો સાઇન એક્સ નું વિકલન કોસ એક્સ, પરંતુ તકલીફ છે ખૂણોમાં છે એક્સ પ્લસ એ. તો બોલો હવે. ઓકે, તો અંકિતાએ ડાયરેક્ટ જવાબ જ આપી દીધો કે સાઇન એક્સ પ્લસ એ નું વિકલન સર થશે કોસ એક્સ પ્લસ એ. તો આ જવાબ છે, પરંતુ તમે આ સાંકળનો નિયમ વાપરી લીધો. સાઇન એક્સ પ્લસ એ નું વિકલન તો કોસ એક્સ પ્લસ એ, પછી એક્સ પ્લસ એ નું વિકલન તો એક્સ નું વિકલન એક, એ નું જીરો, એટલે કે જે જવાબ છે ને એક વડે ગુણ્યા. પણ તમે આ નિયમથી દાખલો કરશો તો પરીક્ષામાં તમારા માર્ક્સ કાપવામાં આવશે, કેમ કે એ રસ્તો છે, ઓફિશિયલ રસ્તો છે, કાનૂની રસ્તો છે. અને એ રસ્તો છે કે સાઇન એક્સ નું વિકલન થાય કોસ એક્સ, તો તમે આ ખૂણાને છૂટો કરો, વિસ્તરણનું સૂત્ર મૂકો સાઇન આલ્ફા પ્લસ બીટા વાળું. Yes, sine x plus A sine x cos A plus cos x sine A. So હવે તો કામ થઈ ગયું ને, હવે ખૂણા બધા છૂટા થઈ ગયા. ચલો, શું હવે આ રકમ વિકલન માટે તૈયાર છે? હા. એફ ડેશ ઓફ એક્સ બરાબર. ચાલો બાળકો, આનું વિકલન કેવી રીતના થશે? અહીંયા ગુણાકાર બી છે, ગુણાકારનો નિયમ લાગશે. હું સાઇન એક્સ નું વિકલન કોસ એક્સ ને કોસ એ નું વિકલન માઇનસ સાઇન એક્સ, એવું થોડું ચાલે. એ તમે લોકો પર્સનલ વાત નહીં કરે. પ્રિયાંશી અને જેસાંશી, વાતમાં ધ્યાન આપો, આપણી વાત જે ચાલતી હોય ત્યાં ધ્યાન આપો, બરાબર? તો સિમરન, ગુણાકારનો નિયમ, આ કેટલાક બાળકો કહી રહ્યા છે કે ગુણાકારનો નિયમ ને શું કામ છે? ભાઈ ગુણાકાર હોય તો પછી વિકલન કરતી વખતે ગુણાકાર આવે તો નિયમ તો લગાવવો જ પડે. એટલે લાંબુ ની ની થાય એટલા સારું તમે પણ કઈ ના, લાંબુ ભલે થાય, લાંબુ ભલે થાય, પણ નિયમ તો નિયમ છે ને. અને વિકલનનો નિયમ શું કહે કે ગુણાકાર આવે તો ગુણાકારનો નિયમ ડાયરેક્ટ કર્યું તો તું નીકળ અહીંયાથી. એટલે ગુણાકારનો નિયમ આપણને વિકલનની દુનિયામાંથી બહાર ફેંકી દેશે જો આપણે તો ગુણાકારનો નિયમ એપ્લાય કરીએ. તૈયાર બધા? તો આપણે ગુણાકારનો નિયમ એપ્લાય નથી કરવાના. હા ચાલો બોલો, કેમ ગુણાકારનો નિયમ એપ્લાય નહીં થાય? ગુણાકાર છે તો બી મેં આની તો વાત જ નથી કરતો, હું આની જ વાત કરું છું. અંકિતા કઈ કહી રહી છે? બાળકો આ કોસે અચળ છે, અચળ અચળ હાથે ચલ ગુણાકારમાં હોય તો કઠોરો ગુણાકારનો નિયમ લાગે. બે ચલનો ગુણાકાર થાય તો ગુણાકારનો નિયમ લાગે. F of x into g of x હોવું જોઈએ. આ છે એફ ઓફ એક્સ, પણ આ થોડું જી ઓફ એક્સ, આમાં એક્સ ક્યાં છે? સમજ પડી? F of x into g of x હોવું જોઈએ. એફ ઓફ એક્સ એટલે sine x, g of x ક્યાં છે? શું છે g of x? G of x માં એક્સ તો મળે જ નહીં, કોસે, કોસે માં ક્યાં એક્સ છે? એટલે અહીંયા કોસે અચળનું કામ કરશે. કોસે અચળ, અચળ ને બેઠા સાઇન એક્સ નું વિકલન કોસ એક્સ નું વિકલન સાઇન એ અચળ, સાઇન એ અચળ, કોસ એક્સ નું વિકલન માઇનસ સાઇન એક્સ. આ માઇનસ ક્યાંથી આવ્યું સમજી ગયા? હવે શું કરીએ? Cos alpha cos beta minus sin alpha sin beta, cos alpha plus beta, alpha એટલે એ ને બીટા એટલે એક્સ, એ પ્લસ એક્સ લખો કે એક્સ પ્લસ એક જ થયો. આ છે જવાબ. સમજ પડી તમને? અને જો તમે ગુણાકારનો નિયમ એપ્લાય કરતે તો બી ચાલતે. સાઇન એક્સ અચળ કોસ એ નું વિકલન તો માઇનસ સાઇન એ એવું નહીં લખાય. સાઇન એક્સ અચળ કોસ એ નું વિકલન ઝીરો લખવું પડે, કેમ કે એમાં એક્સ મળે જ નહીં. જ્યાં એક્સ હોય ત્યાં વિકલન થાય, જ્યાં એક્સ નથી તે અચળ કહેવાય. સમજ પડે છે ધામભાઈ? ચાલો cosec x into cot x નું વિકલન, આ વિકલન કઈ રીતના કરશો? ગુણાકારનો નિયમ. પણ હા, આમાં આમાં આવી રીતના નહીં ચાલે કે કોસેક એક્સ. હા ચાલો તો યસ પટાઈ દેજો જાતે આને. આહો પટાઈ દેહો. ચાલો સત્તર અઢાર સત્તરમાં કરાવું થશે? તમે ખરે લેસન કરતા છો ને પબ્લિક? ચલો અઢારમાં કરતા છીએ. બોલો શું કરીએ આમાં? જેસિકા ભાગાકારનો નિયમ, બરાબર? ભાગાકારનો નિયમ, sec x નું વિકલન શું થાય? Sec x into tan x. તો એના કરતા તમે આ રકમને કોસમાં ફેરવી કરો તો એ ઈઝી પડે ને. Sec x નું વિકલન જો ને કેવું થોડુંક મોટું છે ને, તો એના કરતા કોસમાં સારું પડે. સો તો બેસ્ટ રસ્તો આનો એ છે કે આ રકમને કોસમાં ફેરવી કરો. Sec x નું સૂત્ર one upon cos x minus one, one upon cos x plus one, સાદું રૂપ. સો એફ ઓફ એક્સ બરાબર વન માઇનસ કોસ એક્સ ના છેદમાં વન પ્લસ કોસ એક્સ. હવે કરી દેવો વિકલન start. F dash of x, છેદ અચળ, અંશનું વિકલન, એકનું વિકલન ઝીરો, માઇનસ કોસ એક્સ નું વિકલન minus minus plus sin x, minus અંશ અચળ, છેદનું વિકલન, એકનું વિકલન ઝીરો, પ્લસ કોસ એક્સ નું વિકલન માઇનસ સાઇન એક્સ, છેદમાં છેદનો વર્ગ, સાદું રૂપ. કૌંસ છોડી નાખો ઉપર, sin x plus sin x cos x minus minus plus sin x, plus sin x ના કૌંસની અંદર લઈ જાઓ તો plus sin x minus sin x cos x. આ સમજ પડી? કૌંસ બી ખોલી નાખ્યા, ચિહ્નનું બી સેટિંગ કરી દીધું. ઉપર કેન્સલ થાય છે, ટુ સાઇન એક્સ ના છેદમાં વન પ્લસ કોસ એક્સ આખાનો. તો દાખલા ઈઝી જ છે. આવ્યો જવાબ? કયો દાખલો કર્યો આપણે? યસ, સત્તર, પંદરમો હતો. નહીં નહીં, પંદરમો, ઓહો, અઢાર. સેક ટેન વાળો જ જવાબ છે, એટલે કે એ લોકોએ આવું નહીં કર્યું આપણા જેવું, તો સેક ટેન વાળો જવાબ આવશે. તો એનો મતલબ કે આપણી રીત ખોટી ના, સાચી જ, સાચી જ છે, ટેન્શન નહીં લેતા. હા, તમે એક કામ કરજો, સેક ટેન વાળી રીતે ટ્રાય કરજો, ડાયરેક્ટ વિકલન આ હોમવર્કમાં કરજો. ઓકે, ચાલો નેક્સ્ટ, આમાં શું કરીએ? યસ, સાઇનની ઘાતમાં એન છે, ખાલી સાઇન એક્સ હોય કે સાઇન સ્ક્વેર એક્સ હોય તો સાઇન સ્ક્વેર એક્સ નો બી રસ્તો છે કે sine x into sine x. Sine cube x હોય તો sine x into sine x into sine x, પણ એ તો સાઇનની એન ઘાત, એટલે આપણે કયો નિયમ વાપરીશું? સાકરનો નિયમ. તો તમને આ નિયમ કરાવ્યો છે તો કઈ રીતના દાખલા? હા, કે મેં તો ભૂલી જ ગયો, તમને તો પ્રકીર્ણ સ્વાધ્યાય જ નહીં કરાવે કે. ચાલો, ઘાત આગળ આવી જાય, ઘાતમાંથી એક ઓછું, અને જ્યારે ઘાતનું વિકલન ચાલતું હોય ત્યારે બાકીનું બેઠું જ રહી. ઓકે, પણ હવે ઘાતનું વિકલન થઈ ગયા પછી ઇન્ટુમાં બાકીનાનું સાઇન એક્સ નું વિકલન, પતી ગયો દાખલો.
ચાલો કરી નાખજો અને ભાગાકારના નિયમથી. ચલો આમાં શું કરશો બોલી દો ઝડપથી. ભાગાકારના નિયમથી વિકલન કરી નાખ્યા, પણ ઉપર તકલીફ છે ખૂણાની, એટલે ઉપર શું કરવું પડશે? સૂત્ર sin x cos a plus cos x sin a છેદમાં cos x. ચાલો હવે વાપરીએ આપણે ભાગાકારનો નિયમ. તૈયાર બધા? ના, મેં નથી તૈયાર ભાઈ. હા, છેદને દૂર કરવાનો આટલો મસ્ત રસ્તો છે ને તમે ભાગાકારના નિયમને ઉપયોગ કરવા માંગો છો. ચલો જોજો, cos a cos x તો કેન્સલ નહીં થાય, બરાબર ને? sin x ના છેદમાં cos x ને cos a બેઠા, cos x cos x cancel, sin a. ને હવે આપણે વિકલન સ્ટાર્ટ કરીએ છીએ. F dash of x બરાબર બાળકો tan x નું, સોરી અહીંયા કયો નિયમ લાગશે? કેમ? cos a અચળ છે. tan x નું વિકલન sec square x into cos a, sin a નું વિકલન, sin a નું વિકલન, sin a નું વિકલન ઝીરો. તો બોલો ને, અચળ છે અચળ છે ભૂલ્યા કરે એમ બોલો ઝીરો. વેરી ગુડ જેસિકા, મને સંભળાયું. હે, sec square x cos a આવી ગયો જવાબ. Sec square x into cos a દેખાય છે ને જવાબ? ચલો આ જો નહીં દેખાયું ને? ચલો બાળકો આમાં શું કરીએ? શું થયો? હા આ છે ને આ લોકો કઈ હો બોલ્યા કરે ને પછી ખાનગી વાત કરે ને એ મજા નહીં આવે. ચાલો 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 ચાલો, હા બરાબર છે યશસ્વીની વાત. એ તું તો અવિનાશાની વાત કરતી હતી. એફ ડેશ ઓફ એક્સ બરાબર. ચલો પહેલું અચળ બીજાનું પાંચ અચળ, sin x નું વિકલન માઇનસ ત્રણ અચળ, cos x નું વિકલન માઇનસ માઇનસ પ્લસ કરી દીધું, ઓકે પ્લસ પાંચ sin x minus ત્રણ cos x અચળ, એટલે કે આ બીજું પદ અચળ આખે આખું x ની ચાર ઘાતનું વિકલન પતી ગયો દાખલો. હા, કોમન કરીએ કે નહીં કરીએ? એમ તો ચાલે ને, એમ તો કઈ ફાયદો નહીં થાય કોમન કરીએ, પણ કરલું છે. ચાલો કરી જ લઈએ. એક્સ ક્યુબ કોમન, તો અહીંયા શું બચ્યું? ને એક્સ ને અંદર ગુણી કરો, પાંચ એક્સ કોસ એક્સ પ્લસ ત્રણ એક્સ સાઇન એક્સ વત્તા ચાર પચામ વીસ સાઇન એક્સ, ચાર તાલી બાર. તો બી ચાર પર તો રહી જ ગયા, એટલે સાદુરૂપ તો કઈ થવાનું નહીં. નેક્સ્ટ દાખલો, આમાં શું કરીએ? ગુણાકારનો નિયમ. ગુણાકારનો નિયમ થશે ને? ગુણાકારનો નિયમ, ભાગાકાર. ચલો હવે બધા આ કરી નાખીએ એક. ચલો પ્રિયંકા, પ્રિયંકા એટલે પ્રિયાંશી વત્તા જેસિકા, ભૂલી ગયા? આટલું જલ્દી ભૂલી ગયા? ચાલો શું કરીએ આમાં? પછી આ બાજુ બરાબર છે. હા હા, જો કિંમત તો મૂકવી જ પડે ને, કિંમત મુકાતી હોય તો મૂકવાની ને. હા, કોસ પાઈ બાય ફોર ની કિંમત વન બાય રૂટ ટુ, કિંમત તો મૂકવી જ પડે બાળકો. કે કે રકમ તમને જેટલી બી કોમ્પ્લિકેટ આપી હોય, રકમનું જવાબમાં જેટલું સાદુરૂપ થતું હોય તેટલું કરવું જ પડે, એને તો જવાબ કહેવાય. અને કિંમત મૂકવી એ સાદુરૂપનો ભાગ છે. ઓકે, રૂટ ટુ નીચે એટલે x square root two sine x, એટલે હવે આ રકમનું વિકલન. અને બીજી એક વસ્તુ કે તમે કિંમત નહીં મૂકો તો બી કોસ પાઈ બાય ફોર તો અચળ જ રહેશે, કેમ કે એક્સ તો મળે જ નહીં ને. ચલો ચાલુ કરો, વિકલન હવે સ્ટાર્ટ થાય છે. રામા એફ ડેશ ઓફ એક્સ, જોજો આ રૂટ ટુ છે ને છેદમાં તે અચળ છે. તમે અહીંયા બે રસ્તો વાપરી શકો કે રૂટ ટુ ને છેદમાં જેમ છે તેમ રવા દેવું, મીન્સ કે રૂટ ટુ સાઇન એક્સ ને ભેગો રાખો, નહીં તો પછી વન બાય રૂટ ટુ ને અલગ કરીને પછી ભાગાકારનો નિયમ વાપરો. આ બે રસ્તા છે કે રૂટ ટુ ને પહેલેથી જ અલગ કરી દેવું, બરાબર. તો હવે x square upon sine x નું વિકલન, તો છેદ અચળ, અંશનું વિકલન એક્સ સ્ક્વેર નું વિકલન અંશમાં ટુ એક્સ માઇનસ અંશનો એક્સ સ્ક્વેર અચળ, છેદમાં સાઇન એક્સ નું વિકલન. પણ જો તમે અહીંયા રૂટ ટુ સાઇન એક્સ ને લેતા તમારે લખવું પડે રૂટ ટુ કોસ એક્સ, અહીંયા લખવું પડે રૂટ ટુ સાઇન એક્સ, પછી રૂટ ટુ કોમન નીકળીને કેન્સલ થશે. એના કરતા આ સારું પડ્યું. છેદ છેદમાં છેદનો વર્ગ, રૂટ ટુ સાઇન એક્સ નો વર્ગ નહીં, ખાલી સાઇન એક્સ નો, sine square x. Therefore f dash of x equals to two x sin x minus, wait, we uh, we can common x, we can take common x, x into two sin x minus x cos x upon root two sin square x. કયો દાખલો કર્યો આપણે?
બે શર્મો, કિંમત તો મૂકો. વન અપોન રૂટ ટુ એટલે નીચે રૂટ ટુ. ચાલો પતાવી દેજો હવે. શું બાળકો, તમારું લેસન અપ ટુ ડેટ છે કે પછી બાકી છે? નહીં થાય તે મને કહેજો. હવે આ બધું તમને આપી જ દેમ છું. આમાં કરાવી દેમ, આ કરી શકશો? સાકરનો નિયમ પતી ગયું ચેપ્ટર. ચાલો, ઓકે, સારું. ચાલો, હવે બાકીના ચાર પાંચ દિવસ છે પરીક્ષાના, તેનું હું પ્લાનિંગ તે આપણે થોડીક વાર રહીને વિચારીને પછી નક્કી કરીએ. તો ચાલો, તો લાઈવ ક્લાસને બંધ કરીએ છીએ. મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી જય હિન્દ.